સાંપ્રત gujarati કવિતામાં જે કેટલાક વિશિષ્ટ અને નવા અવાજ છે એમાં એક મહત્વનું નામ છે હરીશ મીનાશ્રુ. હરીશ મીનાશ્રુ એટલે કવિ, અનુવાદક અને સંપાદક. એમના પિતાનું નામ કૃષ્ણારામ દવે.
મૂળ મારા ફાધર આણંદ પાસે કંજરી ગામ, ત્યાંના.
બરોબર.
પછી કૌટુંબિક સંજોગો એવા હશે કે અભ્યાસ પૂરો નહીં કરી શક્યા હોય અને ધંધા માટે થઈને આણંદ આવવાનું થયું, તો આણંદ અમારો એક એમના એક ફોઈના દીકરાની સાથે એ વખતે એમનો છીકણીનો ધંધો હતો, તો એમની સાથે એ ધંધો શીખ્યા અને પછી સ્વતંત્ર રીતે છીકણીનો વ્યવસાય શરૂ કર્યો. એટલે અમે લોકો આણંદમાં છીકણીવાળા તરીકે જાણીતા.
માતાનું નામ લલિતાબહેન.
મારા મધર તો એમ સમજો ને કે મારા ફાધરની વિદાય પછી પણ સારો એવો સમય મારી સાથે રહી, અને એમનામાં પણ આપણે સામાન્ય ગૃહિણીઓમાં હોય એ પ્રકારનું વલણ, ધાર્મિક વલણ પણ ખરું.
પત્નીનું નામ ગીતાબહેન દવે. એમનો જન્મ તારીખ ત્રણ એક ઓગણીસો ત્રેપનના રોજ ખેડા જિલ્લાના આણંદમાં થયો હતો. આણંદની ડીએન હાઈસ્કૂલમાં માધ્યમિક શિક્ષણ મેળવી તેઓ ઓગણીસો અડસઠમાં મેટ્રિક પાસ થયા અને અહીંની જ એમબી પટેલ સાયન્સ કોલેજમાંથી ઓગણીસો બોતેરમાં બીએસસી થયા. ઓગણીસો ચુમ્મોતેરમાં સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી રસાયણશાસ્ત્રના વિષય સાથે એમએસસી સુધીનો અભ્યાસ કરી હરીશભાઈએ બેંકમાં નોકરી શરૂ કરી. કાવ્યલેખન ક્યારે અને કેવી રીતે શરૂ કર્યું એ એમના જ મુખેથી સાંભળીએ.
મને એવું યાદ આવે છે કે હું પાંચમા કે છઠ્ઠા ધોરણમાં હતો ત્યારે કવિતા જેવું, એટલે જોડકણા જેવું કશું લખેલું. એટલે પાછું તે જમાનામાં તો આત્મરતિ હોય ને ક્યાંક આપણે કંઈક વાંચ્યું હોય
હા.
એ પ્રમાણે લખવાની કોશિશ કરીએ કે ભાઈ જૂના જમાનામાં તો એવું બનતું ને કે નામ હોય કવિનું તો દલપતરામ હોય તો દથી પહેલી પંક્તિ, લથી બીજી પંક્તિ, એવું મારું નામ આવી જાય એવી રીતે મેં કોઈ એક કવિતા લખેલી.
હમ હમ હમ. અચ્છા.
અને તે વખતે એક જ્હોન મેકવાન કરીને અમારા ગુજરાતીના શિક્ષક, એમણે એ નોટિસ બોર્ડ ઉપર મૂકી.
હમ. બરોબર.
પછી મને તરત જ એમણે એમ કહ્યું કે તે લખી છે, એમને શંકા પડી હશે. એટલે મેં કહ્યું કે હા. હવે એ જ અરસામાં આપણા ખ્યાલ હોય તો મુખ્યમંત્રી બળવંતરાય મહેતા હતા અને એમનું એ ને એમના પત્ની સરોજબેન એમનું પાકિસ્તાનની બોર્ડર ઉપર કંઈ મુલાકાતે ગયા હતા અને એમના એમનું હેલિકોપ્ટર તૂટી પડ્યું અને અવસાન થયેલું.
હમ હમ. હા, બરોબર. હમ. પ્લેન ક્રેશ, હા.
એટલે મને કહે છે કે તું બળવંતરાય મહેતા અને એમના પત્ની સરોજબેન એમના નામના આદ્યાક્ષરો આવે એવી રીતે કવિતા લાવો. એટલે સ્ટીચ ટુ ઓર્ડર એક કવિતા અમે બીજે દિવસે લખીને એમને સાદર કરી.
હમ. હા હા.
હવે આ તો એક કેમ સમજો ને કે એક ગતકડું,
હમ
પણ આ કવિતા વાંચ્યા પછીથી એ જે શિક્ષક ખરા ને એ મને શોધતા શોધતા ચિત્રકલાના ક્લાસમાં આવ્યા.
હમ
અમારો ચિત્રકલાનો ક્લાસ મુખ્ય ક્લાસ સુધી ખાસો દૂર, એવી ખબર પડી છે કે ભાઈ અત્યારે આ છોકરાઓનો ચિત્રકળાનો ક્લાસ ચાલે છે, તો શોધતા શોધતા ત્યાં આવ્યા અને મને એમ કહ્યું કે આ બધું તમે લખ્યું છે, બહુ સારું લખ્યું છે, આમ તેમ પ્રોત્સાહન.
હમ. એટલે ત્યાં. હમ
તો એ મારા પહેલા ભાવ એમ સમજો ને, એટલે આદરથી એમનું નામ લેવું.
હમ.
પણ ત્યાર પછી એક લગભગ ખાસા દસેક વર્ષ સુધી તો એક પ્રકારનું વેક્યુમ છે.
બરોબર.
છેલ્લા વર્ષમાં એક ઘટના ઘટી કે અમારા એક સ્નેહી તે અરસામાં બેન એ બીએડ કરવા માટે અમારે ત્યાં રહે અને બીએડ કરે મારાથી એક વર્ષ આગળ, તો બીએડ કોલેજમાંથી એ જાત જાતના સામયિકો લાવે.
હમ હમ હમ.
તો એ કવિતા અને કવિલોક પણ એકવાર લાવ્યા. ત્યારે મને પહેલી વખતે ખબર આવ્યો કે આ સકળ સંસારની અંદર જાત જાતના સામયિકો હોય એમાં માત્ર કવિતાના પણ સામયિકો હોય એવું પહેલી વાર મને ખબર પડી.
કવિતા. બરોબર.
પછી મને એમ થયું કે આવું આ બધા લોકો જે પ્રકારનું લખે છે એવું આપણે ધારીએ તો લખી શકીએ. તો કશુંક ગીત મેં લખ્યું એક કંઈ ચાડિયાનું દુકાળ ગીત, અને નૂતન શિક્ષણ કરીને ગુણવંત shah અને દૌલત દેસાઈ એ લોકો તે જમાનામાં શિક્ષણ વિષય કંઈક સામયિક નૂતન, અત્યારે ચાલતું હશે કે નહીં મને ખબર નથી, પણ નૂતન શિક્ષણ કરીને એક સામયિક ચલાવતા.
હમ. બરોબર.
મેં તો પરવીડિયું વાળીને એને મોકલ્યું અને બીજા જ મહિને છપાઈ ગયું. એટલે આપણને થયું કે ઓ આપણે લખીએ તો છપાય પણ ખરું. અને પછી તો આપણે એક એક જે એક પાતળું પડ હોય ને એ તૂટી ગયું અને કવિતા લખવાનું શરૂ કરી દીધું.
હમ.
અને પછી તો બધા સામયિકો પર આમ હલ્લો કરતા હોય એવી રીતે પાછું ઘણું આવે.
પણ પાછા પ્રોત્સાહનના શબ્દો હોય કે સુરેશ દલાલના કે બચુભાઈના, તો એમ પછી બધું છપાતું થયું.
હમ
તો કુમારમાં મેં તો સોનેટો પણ લખેલા બચુભાઈનું ગમે એવા.
હમ અચ્છા.
ગમે એવા.
બેંકમાંથી વોલેન્ટરી રિટાયરમેન્ટ લઈ હરીશભાઈએ કાવ્ય સર્જનને જ પોતાનો મુખ્ય વ્યવસાય બનાવ્યો. આવા કાવ્ય સર્જનને જ વરેલા હરીશભાઈનું એક કાવ્ય સાંભળીએ એમના જ મુખે.
શબ્દમાં જીનકુ ખાસ ખબરા પડીમાંથી એક રચના, એક ગઝલ.
હમ
સંતની સાથ સંતલસ આપી, મજલની આખરે મિજલસ આપી, સર્વ કોલાહલોને સંકોરી, મૌનની ક્ષણ મને સરસ આપી.
હમ
દીર્ઘ કે રસ્વમાં શું અંતર છે, આ વર્તમાન નિત નિરંતર છે.
હમ
જીવનની ક્ષિપ્ર ગતિની સામે સમયને ચાલના અલસ આપી. એ સુભાષિત રચે અવાક રહી, જાણે નિજમાં અવ્યક્ત ક્યાંક રહી. ભેદ ખોલે અચલ ને ચંચલનો, વાયુ પર ફૂલનું વર્ચસ આપી. હું વિચારું તો વ્યંગ વાધે છે, મણિકંચનનો યોગ સાધે છે.
હમ
સર્વધાતુને ધત કહેનારા આ પરમહંસને પારસ આપી. રેખ કાજળની રમ્ય અજવાસે, શાહી પણ જળહળે ચિદાકાશે.
હમ
રેખ કાજળની રમ્ય અજવાસે, શાહી પણ જળહળે ચિદાકાશે. તેજને એ વિકળ કરી મૂકે, સેજ વિસ્મય ભર્યું તમસ આપી. અકળ કળાથી સકળ નર્તે છે, જાણે મદ્યપનો લય પ્રવર્તે છે.
હમ
માન એણે મુકાવ્યા મદિરાના, સર્વ વસ્તુમાં સોમરસ આપી. માન એણે મુકાવ્યા મદિરાના, સર્વ વસ્તુમાં સોમરસ આપી. વિરહ નથી તો સંસ્મરણ ક્યાંથી, એના સંસ્પર્શ વિહીન ક્ષણ ક્યાંથી? આ ગઝલ છે પુરશ્ચરણ એનું, જે ગયા અમને અંતરસ આપી.
હમ
આ ગઝલ છે પુરશ્ચરણ એનું, જે ગયા અમને અંતરસ આપી.
વાહ. હરીશભાઈના અત્યાર સુધી પ્રસિદ્ધ થયેલા કાવ્ય સંગ્રહોમાં દ્રિબાંગ સુંદર એણીપેર ડોલ્યા, ત્યારબાદ તાંબુલ, તાંદુલ, પર્જન્ય સૂક્ત, સુનોભાઈ સાધો, પદપ્રાંજલિ, શબ્દમાં જીનકુ ખાસ ખબર પડી અને પંખી પદારથનો સમાવેશ થાય છે.
એમનું ભારતીય અને વિશ્વ કવિતાના અનુવાદનું પુસ્તક છે દેશાટન. આ ઉપરાંત સાતમી સદીના ચાઇનીઝ કવિ વોંગ વીના કાવ્યોના અનુવાદ પણ એમણે કરેલા છે. એમણે કરેલા સંપાદનોમાં આધુનિક gujarati ગઝલોનું અન્ય સાથે કરેલું સંપાદન નખશીખ, ડૉક્ટર પ્રમોદ પટેલ સાથે ઓગણીસો ચોરાશીના શ્રેષ્ઠ gujarati કાવ્યોનું સંપાદન શેષ વિશેષ. એમના કાવ્યોના અંગ્રેજી અનુવાદનું પુસ્તક છે a tree with thousand wings. હરીશભાઈની Sahitya સેવાને બિરદાવતા પુરસ્કારોમાં gujarati Sahitya પરિષદ દ્વારા તખ્તસિંહ પરમાર પારિતોષિક, જયંત પાઠક કવિતા પુરસ્કાર, સોહમ સ્મારક પુરસ્કાર, હરીન્દ્ર દવે સ્મૃતિ પારિતોષિક અને આઈએનટીના કલાપી એવોર્ડનો સમાવેશ થાય છે. કાવ્ય અને અન્ય વિષયક એમના વિચારો પણ જાણવા જેવા છે.
ઇઠ્યોતેર ઓગણએંશીની કે એવી કોઈ સાલ હશે.
અચ્છા.
અને કવિતા લખાઈ અને મેં નવનીત સમર્પણના દિવાળી અંક માટે મોકલી.
હમ.
એટલે જૂન મહિનો કે જુલાઈ કે એવું કંઈ હશે. પછી એમ સમજો કે છપાઈને આવી ત્યારે ફરી એ કવિતા હું વાંચું છું, ત્યારે અચાનક જ મને ખ્યાલ આવે છે કે ઓહ, આ વાત તો આમ છે.
અચ્છા.
હવે એ દરમિયાન એક ઘટના ઘટે છે.
હમ.
કવિતા લખાય છે અને કવિતા છપાય છે એ દરમિયાન બહુ અગત્યની ઘટના મારા જીવનની કે હું સત્સંગમાં ઇનિશિએટ થઉં છું.
હમ.
ત્યારે મને પહેલી વખતે ખબર પડે છે કે આ ડાબા જમણી શું છે, આમ ને આમ, દક્ષિણ વામ, તંતો તંત. કેમ કે સુરત શબ્દ યોગ, જે સંતમતનો હું અનુયાયી છું, એમાં સુરત શબ્દ યોગ એ અમને કહેવામાં આવે છે કે એના દ્વારા મુક્તિ છે.
હમ.
તો એ ડાબા જમણી શું, તંતો તંત તાંતણો તાણું રે, અનંત લગી ખંતથી હે ધીમંત, અને અમી એ સૂતર કે, તો એમણે સુરત શબ્દ, સુરત શબ્દ યોગ છે, સુતરનું સુરત, સુતર કેરો તાંતણો, સુરત કેરો તાંતણો, સોયના નાકે રે ટૂંપાતી નડતર ગાંઠ.
હમ. હમ. હમ.
તો આ બધી વસ્તુ તો હો, આ તો હું સત્સંગની જે ભૂમિકા છે અંદર તૈયાર થઈ ગયેલી છે.
બરોબર.
અને આપણી ચેતના જ્યારે કવિતા લખવા માટે પ્રવૃત્ત બને છે શુશ્રુષા, ત્યારે અંતર ધસ અંતરમાં ધસી જાય છે અને તમારી જે અનુભૂતિ છે એને સ્પર્શી અને એને ભાષાનું રૂપ આપીને બહાર લાવે છે.
હમ.
આ વાત પહેલી વખત સમજાય. મારા બાપા વેદાંતિ હતા, બરાબર છે, વહેલી સવારે ઉઠીને પૂજા પાઠ ને એમાં એમનો સમય જતો, પણ અભ્યાસુ હતા, જ્ઞાનની એક આકાંક્ષા હતી.
હમ. હમ.
મારે ત્યાં દરરોજ સાંજે ગીતા પાઠ થતો અને આખું ઘર બેસતું અને બે ટુકડીઓ પડી જાય. આ બાજુ બે ત્રણ જણ બેઠા હોય, મારા ભાઈ બહેનો બધા આ બાજુ બેઠા હોય, દરેક પાસે પોતાની ગીતા હોય. બહેનો હોય, મારા મારા મધર અને મારા સિસ્ટર, એ ધારો કે એક શ્લોક વાંચે તો ભાઈઓ પછી બીજો વાંચે. આ પ્રકારનું પાઠની એક પરંપરા હતી. અને મારે ઘેર ગુરુ પૂર્ણિમા ઉજવાય તો બધા આજુબાજુ એમના મિત્રો પણ આવે કે જે ગુરુજનો હોય અથવા તો ગુરુ ભાઈઓ હોય બધા.
હમ હમ
એટલે કહેવાનો મતલબ એમ કે એક સમૂહ જીવન અને સત્સંગી સમૂહ જીવન એ મારો સંસ્કાર હતો.
હમ બરાબર.
એટલે જ્યારે હું સત્સંગમાં આવ્યો ત્યારે મને એ પ્રણાલીઓથી નવાઈ ન લાગી કે આ તો બધું મારા ઘરમાં હતું જ.
હમ
હા, બદલાયું ક્યાં? કે મૂર્તિ પૂજા ચોકડી, પછી એમ કે ભાઈ બીજી ફાલતુ પૂજાઓ, એ કશું.
ચોપડી.
સંત મતે જે વાત કરી કે જે કંઈ છે એ તારી અંદર છે ભૂસ, હે, અને એ અંદરનો દીવો જગાડ.
હમ બરોબર.
તો એ કબીરે જે વાત કરી તો અમારી પરંપરામાં એમ સમજો ને, સંત પરંપરામાં કબીરે આદિ સંત પહેલો પુરુષ કયો?
બરાબર.
કહે કબીર હમ દુર્ઘર કે ભેદી લાએ હુકુમ હુજુરી.
હમ
અમે ઉપરવાળાનો હુકમ લઈને આવ્યા છીએ અને ધૂરઘરના સૌથી સર્વોચ્ચ સ્થાને જે છે એના ભેદી છીએ.
હમ બરોબર.
હવે હવે કબીર કેવો તોછડો છે, જ્યારે સાચી વાત કહેવાની થાય ત્યારે ફટ દઈને સામા માણસને હૃદય વેધી નાખે એવી રીતે કહે છે.
હમ
તો એવા કેટલાક લક્ષણો મારી કવિતામાં આવ્યા, કારણ કે હું એ જે મારા ગુરુ જશભાઈ સાહેબ કરમસદ, એમની સાથે કબીરવાણીના પાઠ કરેલા, કબીર સાખીઓના પાઠ કરેલા, અઘરું લાગે તો એ એના અર્થ કરેલા અને રીતસર ગાઈને કરેલા.
આવા આ વિશિષ્ટ કવિ પોતાના પરિવાર સાથે આણંદમાં જ આનંદપૂર્વક સમય પસાર કરતા કરતા આજે પણ સતત અભ્યાસ અને કાવ્ય સર્જનમાં મસ્ત અને મગ્ન રહે છે.